ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું આ વિડીયોમાં કે ડિઝીટલ સેવાસેતુ અંતર્ગત પરિપત્રો, એટલે સરકારશ્રીએ તાજેતરમાં ડિઝીટલ સેવાસેતુ અંતર્ગત ઇ-ગ્રામ ઓફિસોમાં, એટલે ઇ-ગ્રામ યોજના અંતર્ગત દરેક ગ્રામ પંચાયતમાં નવી સર્વિસો શરૂ કરી છે, જેના અગાઉ હું વિડીયો બનાવી ચૂક્યો છું. તો જે લોકો વિડીયો મિસ કર્યા હોય એ મારી ચેનલમાં જઈને જોઈ શકે છે. તો આપણે થોડાક પરિપત્રો વાંચી લઈએ, જેથી ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે કે કઈ કઈ સુવિધાઓ ઇ-ગ્રામ યોજના અંતર્ગત શરૂ થઈ છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ એક પરિપત્ર વાંચી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળ યોજનાનો સેવાઓ ડિઝીટલ સેવાસેતુ અંતર્ગત ઇ-ગ્રામ કેન્દ્રો મારફત એક દિવસમાં ઓનલાઈન પૂરી પાડવા બાબત. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા યોજનાઓના નામ છે. ઠરાવમાં વિચારણાના અંતે નીચે મુજબની યોજનાઓ સેવાઓ ડીજીટલ ગુજરાત પોર્ટલ ઉપરથી ઇ-ગ્રામ કેન્દ્રો મારફત માત્ર એક જ દિવસમાં અપાય તેવી સુવિધા ઉપલબ્ધ કરવાનું ઠરાવવામાં આવે છે. મિત્રો, એક જ દિવસ કહેવામાં આવે છે, પણ કદાચ નેટવર્ક પ્રોબ્લેમ હોય તો એકાદ દિવસ વધુ પણ થઈ શકે. ટૂંકમાં તમે જે તાલુકામાં જતા અને સમય બગડતો એનાથી ઝડપી કામ તમારે ઇ-ગ્રામ યોજના અંતર્ગત ગ્રામ પંચાયતમાં ઘરે બેઠા થશે. હજુ પ્રોસેસમાં છે. ઘણી જગ્યાએ નેટવર્કના પ્રોબ્લેમો પણ હોય છે, તો દરેક જગ્યાએ શરૂ થતાં થોડી વાર લાગશે. તો આપણે આ યોજનાઓ વિશે થોડી જોઈ લઈએ. નિયામક વિકસિત જાતિ કલ્યાણ હસ્તકની યોજનાઓ: વિતરિત વિમુક્ત જાતિના પ્રમાણપત્રો, ધાર્મિક લઘુમતીના પ્રમાણપત્રો, ભાષાકીય લઘુમતીના પ્રમાણપત્રો, બિન અનામત વર્ગોના પ્રમાણપત્રો. નંબર 2માં નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ હસ્તકની યોજના: સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર મરણોત્તર સહાય યોજના, સમરસ છાત્રાલય પ્રવેશ, નંબર 3માં નિયામક સમાજ સુરક્ષા હસ્તકની યોજના સેવાઓ, સંત સુરદાસ યોજના, રાજ્ય સરકારની દિવ્યાંગ પેન્શન યોજના, દિવ્યાંગ બસ પાસ યોજના, આવી યોજનાઓ સેવાઓ ઇ-ગ્રામ કેન્દ્રો મારફત આપવા માટે કાર્યપ્રણાલી પ્રત્યેક ખાતાના વડાઓને નિર્ધારિત કરેલી છે. મિત્રો, આ બધી યોજનાઓ કંઈ નવી નથી. આ દરેક યોજના તમને તાલુકામાંથી અત્યાર સુધી ડિઝીટલ સેવાસેતુ અંતર્ગત મળી રહી છે. હવે બીજું સાથે કહું કે એવું નથી કે આ યોજનાઓ ઈ-ગ્રામમાં આવી જશે તો તાલુકામાંથી બંધ થઈ જશે, એવું નથી. તાલુકામાંથી પણ મળતી રહેશે. હવે આપણે બીજો પરિપત્ર જોઈએ. રેશન કાર્ડની જે કામગીરી છે ઇ-ગ્રામ યોજના અંતર્ગત એના વિશે જોઈએ તો ડિઝીટલ ગુજરાત સેવા સેતુ હેઠળ રેશન કાર્ડને લગતી સેવાઓ ગ્રામ્ય કક્ષાએ ઇ-ગ્રામ દ્વારા પૂરી પાડવામાં આવશે. એમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય છે એ અહીંયા જોઈ લઈએ. રેશન કાર્ડમાંથી નામ રદ કરવું, રેશન કાર્ડમાં નામ ઉમેરવું, રેશન કાર્ડમાં સુધારો કરવો. અહીંયા તમે જોઈ શકો છો કે digitalgujarat.gov.in અંતર્ગત, બરાબર. હવે અહીંયા થોડુંક ફોર્મ વિશે જોઈ લઈએ કે ડિઝીટલ સેવાસેતુ અંતર્ગત કયા ફોર્મનો સમાવેશ થશે. રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટે ફોર્મ નંબર 3 ભરવાનું રહેશે. રેશન કાર્ડમાં નામ રદ કરવા માટે ફોર્મ નંબર 4, રેશન કાર્ડમાં નામનો સુધારો કરવા માટે 6અ, રેશન કાર્ડમાં એડ્રેસ સુધારા કરવા માટે 6બ, રેશન ધારકના પાલક ગાર્ડિયન નિમણૂક માટેની અરજી માટે ફોર્મ 7. હવે ઘણા મિત્રોને પ્રશ્ન થશે કે 5 નંબરમાં જે છે રેશન કાર્ડ ધારક પાલક ગાર્ડિયન એટલે શું? તો જે લોકો નિરાધાર છે, વૃદ્ધ છે, એ લોકો કૂપન કઢાવી શકતા નથી કે એ લોકો અનાજની દુકાનથી અનાજ લઈ આવવામાં સક્ષમ નથી શારીરિક રીતે, તો એ લોકોને પાડોશમાંથી યા તો એમના વાલા સગા સંબંધી હોય એમનામથી કોઈની ફિંગરપ્રિન્ટથી અનાજ મળી શકે છે. એના માટે આ ફોર્મ ભરવાનું હોય છે, જેથી પાડોશી કે એમના સંબંધીઓ અનાજ લઈને એમને આપી શકે. ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવા માટે ફોર્મ નંબર 9.
આ દરેક જુદા જુદા ફોર્મ ભરીને તમારે ઇ-ગ્રામ યોજના અંતર્ગત જે તે વીસી હશે એમને આપવાનું રહેશે. ત્યાંથી બધી કાર્યપ્રણાલી તલાટી અને બેના મારફતે થશે. બરાબર? હવે બીજો પરિપત્ર થોડોક જોઈ લઈએ. તલાટીને જે સોગંદનામાની સત્તા આપવામાં આવી છે એના વિશેનો પરિપત્ર છે કે અત્યાર સુધી સોગંદનામા જે તે તાલુકામાં થતા, હવે તલાટીશ્રી સોગંદનામા કરી શકશે. સ્ટેમ્પ ડ્યુટી અહીંયા તમે જોઈ શકો છો કે ઇ-ગ્રામ સેન્ટર ખાતે ડિઝીટલ સેવાસેતુ મારફત સોગંદનામાના કિસ્સામાં સ્ટેમ્પ ડ્યુટીની રકમ ભરવા બાબત, તો જેને ઈ ચલાન ઓનલાઈન એ પણ ઇ-ગ્રામ યોજનામાં સમાવેશ થશે. અહીંયા તમે જોઈ શકો છો કે ઇ-ગ્રામ સેન્ટર ખાતે કરવામાં આવતા પ્રત્યેક સોગંદનામામાં રૂપિયા 50ની સ્ટેમ્પ ડ્યુટીની રકમ ભરપાઈ કરવામાં આવે. બરાબર? તો આ દરેક સુવિધાઓ ત્યાંથી તમને મળી રહેશે. મિત્રો, બસ પાસ પણ ત્યાંથી મળી રહેશે એવી સુવિધા અમુક જુદા જુદા બસ ડેપોએના સંલગ્નમાં કરવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે ઇ-ગ્રામ સેન્ટર ખાતે ડિઝીટલ સેવાસેતુ હેઠળ એસટી નિગમની સેવાઓ આપવા બાબત. અહીંયા જોઈ શકો છો કે ગ્રામ પંચાયત કક્ષાથી વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર એન્ટરપ્રિન્યોર એટલે કે વીસી દ્વારા ડિઝીટલ સેવાસેતુ પોર્ટલ પરથી સોગંદનામું કરવા અંગે તથા સ્ટેમ્પ ડ્યુટીની ચૂકવણી કરવા માટેની સૂચના. બરાબર? તો હું આશા રાખું છું કે ટૂંકમાં તમને ખ્યાલ આવી ગયો છે કે આ દરેક પ્રકારની સુવિધાઓ ઈગ્રામમાં શરૂ થઈ ગઈ છે અને જે લોકોને હજી પ્રોસેસમાં છે એમને ટૂંક સમયમાં શરૂ થઈ જશે. તો આપણે આ વિડીયો શેર કરીએ જેથી દરેક ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ પ્રકારની યોજનાઓ સરકારશ્રી દ્વારા ઘરે બેઠા આપણને મળશે. તો આવી જ માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.